આજે આપણે એક એવા વિષય પર વાત કરીશું જે સાંભળવા માટે ખૂબ સહેલું છે, પરંતુ જીવનમાં ઉતારવા જેવો એટલો સહેલો નથી. સ્વચ્છતા એટલે ફક્ત ધૂળ કચરો સાફ કરવો નહીં. જો આપણે સૌ સાથે મળીને ફક્ત એક ટકો પ્રયત્ન કરીએ તો પણ આપણું ગામ, શહેર અને દેશનો ચહેરો બદલાઈ જાય છે. નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરીશું જે સાંભળવા માટે ખૂબ સહેલું છે, પરંતુ જીવનમાં ઉતારવા જેવો એટલો સહેલો નથી. એ છે સ્વચ્છતા અને આરોગ્ય. આપણે સૌએ બાળપણથી જ સાંભળ્યું છે કે સ્વચ્છતા એ જ આરોગ્ય છે અને આરોગ્ય એ જ સૌથી મોટું ધન છે. પણ મને સવાલ એ છે કે શું આપણે એ ધનને સાચવી રાખ્યું છે? ભારતીય સંસ્કૃતિમાં સ્વચ્છતાનું સ્થાન બહુ ઊંચું છે. આપણા ધર્મગ્રંથોમાં પણ સ્વચ્છતાને અર્ધધર્મ કહેવાયું છે. મંદિરમાં જવાનું હોય તો પહેલાં સ્નાન કરવું પડે છે, પછી પૂજા કરતાં પહેલાં હાથ મોઢું ધોવું પડે છે. એ બધું શા માટે? કારણ કે સ્વચ્છતા વિના પવિત્રતા શક્ય જ નથી. તો ચાલો મિત્રો, હવે સમજીએ કે સ્વચ્છતા એટલે શું, એની આરોગ્ય સાથે કેવી રીતે કડી છે અને આપણે કેવી રીતે એમાં યોગદાન આપી શકીએ છીએ. મુખ્ય ભાગ, સ્વચ્છતા શું છે? સ્વચ્છતા એટલે ફક્ત ધૂળ કચરો સાફ કરવો નહીં. એમાં ત્રણ પ્રકારની સફાઈ આવે છે. પહેલું છે વ્યક્તિગત સ્વચ્છતા, બીજી છે ઘરગથ્થુ સ્વચ્છતા, ત્રીજી છે સામાજિક સ્વચ્છતા. જો આ ત્રણેય સ્તરે સફાઈ જાળવીશું તો જીવનમાં આરોગ્ય અને આનંદ બંને રહેશે. મિત્રો, સ્વચ્છતા એ આપણા બધા માટે ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે બીજું છે સ્વચ્છતા અને આરોગ્યનો સંબંધ. જેમ કે વિશ્વ આરોગ્ય સંગઠન WHOના આંકડા કહે છે કે વિશ્વમાં દર વર્ષે લાખો લોકો ફક્ત ગંદકી અને અશુદ્ધ પાણીના કારણે બીમાર પડે છે. ભારતમાં ડેન્ગ્યુ, મેલેરિયા, ટાઇફોઇડ, કોલેરા જેવી બીમારીઓ મોટા ભાગે ગંદકીના કારણે ફેલાય છે. માખી કચરાપેટીમાં બેસીને ખોરાક પર બેસે છે અને રોગ ફેલાવે છે. મચ્છર ગંદા પાણીમાં પેદા થાય છે અને પ્રાણઘાતક બીમારીઓ ફેલાવે છે. એટલે જ કહેવાયું છે કે સ્વચ્છતા એ જ બીમારીઓથી બચવાનો શ્રેષ્ઠ ઉપાય છે. ત્રીજું છે વ્યક્તિગત સ્વચ્છતા. રોજ આપણે બધા સ્નાન તો કરીએ છીએ. બીજું, ખાવા પહેલાં અને ટોયલેટ બાદ હાથ ધોવા જોઈએ, જેનાથી અનેક રોગો અટકી શકે છે. દાંત દિવસમાં બે વાર સાફ કરવા જોઈએ, જેનાથી દાંત અને મોં બંનેનું સ્વાસ્થ્ય રહે છે.
સાફ કપડાં પહેરવા જોઈએ છે, જેનાથી વ્યક્તિની ઇમેજ ખૂબ જ સારી અને એમ એકદમ સારો લાગે છે. એમ આપણે બધા નથી કહેતા હોઈએ છીએ કે મેં તો આ મસ્ત કપડાં પહેર્યા અને મને પ્રોફેશનલ જેવો લાગ્યો બિલકુલ. અને સમયસર આપણે બધાએ ઊંઘવું જોઈએ અને સમયસર જાગવું જોઈએ, જેનાથી મન અને મગજ બંને સ્વચ્છ રહે છે. ઉદાહરણ તરીકે, એક બાળક શાળામાં જતું હતું પણ ક્યારે હાથ ધોતું નહોતું. પરિણામે એને વારંવાર પેટમાં દુખાવો થતો. ડૉક્ટરે તપાસ કરીને કીધું કે ફક્ત હાથ ન ધોવાને કારણે બેક્ટેરિયા પેટમાં ગયા હતા. ત્યારબાદ બાળક દરરોજ હાથ ધોવા લાગ્યું અને એની બીમારી ગાયબ થઈ ગઈ. ઘરની સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે, જેમાં ઘરમાં કચરો કોઈ દિવસ ખૂણે નાખવો નહીં જોઈએ, રોજ સાફ કરવો જોઈએ. રસોડું રોજ સ્વચ્છ રાખવું જોઈએ, કારણ કે ખોરાકમાંથી જ આરોગ્ય મળે છે. પાણીની ટાંકી અને વાસણો સ્વચ્છ રાખવા જોઈએ, જેનાથી પાણી હંમેશા શુદ્ધ રહે છે. બારી દરવાજા ખોલીને તાજી હવા લેવી જોઈએ, જેનાથી આપણું આરોગ્ય ખૂબ સારું રહે છે. મિત્રો, યાદ રાખો કે સ્વચ્છ ઘર એ જ સ્વર્ગ જેવું છે. હવે આપણે પાંચમા પાઠ તરફ જઈએ, સમાજ અને પર્યાવરણની સ્વચ્છતા, જેમાં રસ્તા પર કચરો નાખવો નહીં. બીજું, કચરાપેટીનો ઉપયોગ કરવો જોઈએ. જાહેર સ્થળો પર થૂકવું ન જોઈએ. પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવો જોઈએ. અને હા મિત્રો, વધુમાં વધુ એ વાત છે કે વૃક્ષો ખૂબ વાવવા જોઈએ અને આપણે બધાએ પાણી ખૂબ જ બચાવવું જોઈએ. અત્યારે પાણીની આજકાલ બહુ જ ખૂબ અછત છે. છઠ્ઠું કે સ્વચ્છ ભારત મિશન. 2014માં ભારત સરકારે સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું હતું. જાહેર સ્થળો પર ટોયલેટની વ્યવસ્થા, કચરો નાખવાની યોગ્ય પદ્ધતિઓ અને લોકોને જાગૃત કર્યા. કરોડો શૌચાલય બંધાયા, લાખો ગામની સ્વચ્છતા કરવામાં આવી હતી. પણ મિત્રો, સરકાર એકલી નથી કરી શકતી. દરેક નાગરિકે પોતાનો ફાળો આપવો જોઈએ. જો આપણે બધાએ સાથે મળીને ફાળો આપશું તો આપણો દેશ એકદમ સ્વચ્છ બની જશે. મિત્રો, 2014ના આ સ્વચ્છ અભિયાનને આપણે બધા હજી સુધી ચાલુ છે. હવે સાતમું છે કે સ્વચ્છતા એ ભવિષ્યની ચાવી છે. તો જોઈએ સ્વચ્છતા શું છે? તો કે સ્વચ્છતા રાખશો તો આપણું બધાનું આરોગ્ય સારું રહેશે. આરોગ્ય સારું રહેશે તો અભ્યાસ, નોકરી, વેપાર બધું સારું થશે. સ્વચ્છતા સાથે સન્માન પણ જોડાયેલું રહે છે અને વડીલોને બીમારીઓ ઓછી થાય છે. એટલે જ કહેવાયું છે કે સ્વચ્છતા એ જ સંસ્કૃતિ છે અને સંસ્કૃતિ એ જ પ્રગતિ છે. મિત્રો, આપણે બધાએ આપણા સ્વચ્છતા જાળવવી ખૂબ જરૂરી છે. સ્વચ્છતા એ ફક્ત સરકારનું કામ નથી, ફક્ત સ્કૂલ કે કોલેજનો પાઠ નથી, એ આપણે જીવનની ફરજ છે. આજથી નાના નાના નિયમો આપણે અપનાવવા જોઈએ. કચરો હંમેશા આપણે બધાએ કચરાપેટીમાં નાખવો જોઈએ. પ્લાસ્ટિક ઓછું વાપરવો અને બનતી કોશિશે તો આપણે બધાએ કાપડની થેલીનો જ ઉપયોગ કરવો જોઈએ.
અને હા, ખાસ બાબત તો એ છે કે પાણીનો બિલકુલ આપણે બધાએ બગાડ કરવો ના જોઈએ. રોજ ઘરની અને શરીરની સફાઈ રાખવી જોઈએ. રસ્તા પર થૂકવું ના જોઈએ. વૃક્ષો વાવવા જોઈએ. જો આપણે સૌ સાથે મળીને ફક્ત એક ટકો પ્રયત્ન કરીએ તો પણ આપણું ગામ, શહેર અને દેશનો ચહેરો બદલાઈ જાય છે અને એ ભવિષ્યની અંદર બદલાવાનો જ છે. આપણે બધા સાથે મળીને એ કાર્ય કરવું જોઈએ. મિત્રો, યાદ રાખો કે સ્વચ્છતા એ જ આરોગ્ય છે અને આરોગ્ય એ જ સાચું ધન છે અને એ ધન જ આપણને સાચું સુખ આપે છે. મિત્રો, ધન્યવાદ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.